પ્રસાદી મંદિર મહિલા મંડળના આયોજન હેઠળ દિવ્ય ભાગવત સપ્તાહ કથાનો આરંભ ત્રણ નવેમ્બરથી ભવ્ય રીતે થયો છે. આ કથા નવ નવેમ્બર સુધી ચાલુ રહેશે. રોજ બપોરે સાડા ત્રણથી સાડા છ વાગ્યા સુધી પ્રસાદી મંદિર પ્રાંગણમાં આ ધાર્મિક કાર્યક્રમ યોજાશે. આ અંગે મંડળના મહિલા અગ્રણી ગોદાવરીબેન ઠક્કરે માહિતી આપતા જણાવ્યું હતું કે આ પાવન કથા મહારાજના ચરણરજથી પાવન થયેલા આ પ્રાંગણમાં યોજાઈ રહી છે, જે સમગ્ર વિસ્તારમાં શ્રદ્ધા અને ભક્તિનો અનોખો માહોલ સર્જી રહી છે. આયોજકોના જણાવ્યા મુજબ આ કથાનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં ધાર્મિક જાગૃતિ ફેલાવવાનો અને આધ્યાત્મિક જીવન તરફ લોકોનું મન વાળવાનો છે. પ્રસાદી મંદિર મહિલા મંડળની બહેનો દ્વારા કથાના તમામ કાર્યક્રમોમાં સક્રિય ભાગ લેવામાં આવી રહ્યો છે. મંડળના સભ્યોએ જણાવ્યું કે આવો પવિત્ર અવસર સૌને ભાગ્યે જ મળે છે. આપણે સૌએ યથાશક્તિ યોગદાન આપીને આ ભાગવત કથામાં ભાગ લેવો જોઈએ અને રોજ કથા સાંભળીને મહારાજનો રાજીપો મેળવવો જોઈએ. સ્થાનિક ભક્તજનો તથા શ્રોતાઓને કથાના આ પાવન પ્રસંગમાં ઉપસ્થિત રહી પુણ્ય કમાવા અનુરોધ કરવામાં આવ્યો છે.